તો મિત્રો, આ છે જયંત ઇન્ડસ્ટ્રીઝના ઓનર કમલેશભાઈ. એમની સાથે આપણે મુલાકાત કરી અને આપણે થ્રેસરો વિશે માહિતી માહિતગાર થઈએ અને સાચી જે ઇન્ફોર્મેશન છે, અમુક અમુક ઘણા બધા જૂના થ્રેસરની અંદર કરતાં નવાની અંદર, નવા મોડલની અંદર ઘણો બધો ફેરફાર એને કરેલો છે કે જે કાંઈ હશે એ આપણે બધું બતાવશે. તો કમલેશભાઈ, તમે અહીંથી શરૂઆત કરો, તમારા જે ફર્સ્ટ થ્રેસર છે.
આપણે અત્યારે આ નવું મોડલ છે અત્યારે થ્રેસરનું.
હા હા ન્યૂ મોડલ,
આ સાડા ત્રણ ફૂટનું થ્રેસર ગણાય અને ચાર ફૂટના ઓરવાળું મોડલ છે.
ચાર ફૂટના ઓરવાળું.
હા, આપણે અત્યાર સુધી બધા મોડલ આવતા હતા એ અંદર ચેન વાળા આવતા હતા.
બરોબર છે,
અહીંયા આપણે અંદર ચેન આવતી હતી, અહીંયા અંદર ચેન આવતી હતી. હવે અત્યારે આ મોડલ ચેન વિધાઉટ ચેન, એટલે ચેન બારોબાર ચેન થઈ ગયું, અંદર ચેન નો આવે.
બરોબર છે, બરોબર છે.
એટલે જે લીલા પાથરામાં માલ વીંટાવાના ને એના બધા પ્રશ્નો છે એ અત્યારે એનું સોલ્યુશન થઈ ગયું.
હા હા,
ઉપરાંત આ રીતે આપણે અત્યારે આમાં બેરિંગ મૂકેલા છે, એટલે આ થ્રેસર એ ઊંચા નીચું થાય.
બરોબર.
ટોકરીમાં તમારે જાડો પાથરો આવે તો બેરિંગ ઊંચા થાય અને પાતળો પાથરો આવે તો બેરિંગ નીચા થાય, એ રીતની સિસ્ટમ છે. ઉપરાંત આ ટોકરી ચાર ફૂટની ટોકરી છે, એટલે પાથરો તમારો મોટો પાથરો હોય તો ઇઝીલી અંદર જતો રહે. ઉપરાંત અત્યારે થ્રેસરમાં ઉપર આપણે હવે સવા બેની સાપ થઈ ગઈ છે અને ઉપર ચાર બેરિંગ થઈ ગયા છે. લોડ કેપેસિટીમાં તમારે હેવી મોડલ થઈ ગયું છે. અને સાઈડમાં આપણે પહેલાં બેલ્ટ આવતા હતા, હવે આ રીતે લોખંડના ચક્કર થઈ ગયા છે અને ચેન ચક્કર કરી નાખ્યા છે. એટલે આમાંય તમારે કોઈ જાતની માલ ફરી જવાના પટ્ટા કે એ પ્રશ્ન ન રહે. ઉપરાંત ચેન ચક્કરવાળું કરી નાખ્યું છે. થ્રેસર હેવી મોડલ છે અને ચેન વગરનું વિધાઉટ ચેનવાળું, અને હેવી મોડલમાં તમારે એવરેજમાં બધી રીતે સારું રહેશે.
સરસ
ઉપરાંત તમારે મગફળીને સીધું ટેલર ભરી દેશે.
સરસ. ત્યાર પછી નેક્સ્ટ.
નેક્સ્ટ અત્યારે આની પછીનું આનું મિની મોડલ છે, નાનું મોડલ. આમાં અંદર બે રોટરવાળું મોડલ છે.
બરોબર છે.
આમાં બે રોટરવાળું મોડલ છે. આ સાડા ત્રણ ફૂટનો ઓર છે અને વિધાઉટ ચેન છે.
હા હા, સરસ. આમાંય ચેન આવતું નથી.
આમાંય ચેન નથી આવતું.
બરોબર.
પછી તમારે કદાચ કે ચેનવાળા મોડલ લેવા હોય તોય બધા બને છે અને વિધાઉટ ચેનવાળા મોડલ લેવા હોય તોય બને છે, બંને મોડલ બને.
બંને બને, તમારે જે ખેડૂતને અનુકૂળ આવે એ પ્રમાણે.
હા, ઉપરાંત હવે આની પછી આપણે નવું પાછળ ટોકરીવાળું નવું મોડલ છે.